સુરતના સલાબતપુરા વિસ્તારની પોલીસ ફરી એકવાર પોતાની તત્પરતા અને માનવતાને કારણે વખાણ પામી છે. સુરત કોર્ટ પાસે એક વૃદ્ધ દંપતી અકસ્માતનો ભોગ બનતા સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ શીતલ એ શાહે તત્કાળ સ્થળ પર પહોંચી જ્વલંત પ્રયાસો શરૂ કર્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ, કોર્ટ નજીક એક વૃદ્ધ દંપતીને અજાણ્યા વાહન ચાલક દ્વારા અથડામણ થતાં બંને ગંભીર રીતે ઘાયલ થયા હતા. દંપતી રસ્તા પર પડી ગયેલા હતા અને આસપાસના લોકો એમ્બ્યુલન્સ માટે રાહ જોઈ રહ્યા હતા. તે ઘડીમાં પીઆઈ શીતલ એ શાહ તેમના સ્ટાફ સાથે સ્થળ પર પહોંચ્યા અને કોઈ પણ વિલંબ કર્યા વિના પોલીસ વાન રસ્તા પર ઊભી રાખીને દંપતીને ઉપાડી સીધા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. પીઆઈ શીતલ શાહ સ્વયં હોસ્પિટલ સુધી આવ્યા અને ત્યાં દંપતીને સારવાર મળે તેની દેખરેખ રાખી. હોસ્પિટલ સ્ટાફ સાથે સંકલન કરીને તાત્કાલિક સારવાર શરૂ કરાવવામાં આવી. પ્રતિદર્શીઓ અને સ્થાનિક લોકોનું કહેવું છે કે પોલીસ સામાન્ય રીતે ઘટના પછી આવે છે એવી માન્યતા હોય છે, પણ અહીં તો સલાબતપુરા પોલીસનો પ્રતિસાદ તરત જ મળી ગયો. પીઆઈ શીતલ શાહની માનવતાપૂર્ણ કામગીરી સરાહનીય છે.
અમે ત્યાંથી કોર્ટ પાસેથી પસાર થઈ રહ્યા તો અમે જોયું કે આ દાદા હતા, એમની સાથે એક લેડીઝ હતા જે નીચે પડી ગયા હતા. તો અમે તાત્કાલિક ગાડી ઊભી રાખી અને એ બેન જે નીચે પડી ગયા તેમને લઈને તાત્કાલિક અમે પોલીસની ગાડીમાં, જેમને માથામાંથી બહુ જ ખૂન નીકળી રહ્યું હતું, એમને લઈને અમે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ આવી ગયા છે. અહીંયા એમની સારવાર ચાલુ થઈ ગઈ છે તાત્કાલિક અને એમને આઠ ટાંકા આવ્યા છે માથામાં. હાલ એમની તબિયત બરાબર છે.
Bureau report, L K Star News, Surat.